ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો કારણ કે મિત્રો આજે આપણે અગિયારસ છે એટલે આપણે જવાનું છે ઠાકર દાદાને નવરાવા ભવાની માતાએ. તો વિડીયોમાં આગળ જોતા રહેજો તો તમને ખબર પડશે આપણે ભવાની જઈએ છીએ આજે. તો બધા જોતા રહેજો મિત્રો અને બ્લોગમાં બિના રહેજો. તો ચાલો મિત્રો, મુકાભાઈ આપણે ટ્રેક્ટર બહાર કાઢી કાઢી રહ્યા છે. તો આપણે જવાનું છે આજે ભવાનીમાં, કારણ કે ઠાકર દાદાને નવરાવા. તો બના રહેજો ભાઈ વ્લોગની અંદર. તો ઠાકર દાદાને અમારા ભાઈ દંતુભાઈની લઈને આવી ગયા છે ભાઈ. તો ઠાકર દાદાને અમે આજે નવરાવા લઈ જઈએ છીએ, અગિયારસ છે. તો આજે અમારા ભાઈ રાહુલભાઈ બકાલાવાળા પણ આવી ગયા છે. તો ઠાકર દાદા આવી ગયા છે, તો માણસો પણ અમારા આવી ગયું છે. મહેશભાઈ તો માવો સોળે છે. બધા બેઠા બધા આવવાના. તો જો મિત્રો બધા તૈયાર થઈ ગયા છે આવવા માટે, આ બધા આવવાના જ છે. તો વ્લોગની અંદર બધા બના રહેજો. એટલે આપણે દરિયાકાંઠે જવાનું છે મિત્રો ભવાનીમાં. તો વ્લોગની અંદર બના રહેજો. ચાલો મિત્રો, નીકળી ગયા છે ભવાની તરફ. ચાલો મિત્રો, પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ, ભવાની માં જઈએ છીએ ઠાકર ભગવાનને નવરાવા માટે. તો બધા નોખા નોખા થઈ ગયા ને ટ્રેક્ટર થઈ ગયું ખાલી. આશુભાઈ એકલા બેઠા છે. તો જો અમારા ઠાકર દાદા બેઠા છે ભાઈ.
ચલો મિત્રો, જો કેવો લાગ્યો છે અમારો વ્લોગ, વ્લોગમાં બને રહેજો. હજી દરિયામાં જવાનું છે ભાઈ. મિત્રો, ભવાની માના હાઈવે રોડ ઉપર ચડી ગયા છીએ અમે. તાર રે કંબાળી જોગમાં. તો ભવાની માના અમે મંદિર તરફ હાઈવે ચડી ગયા છીએ મિત્રો. તો વ્લોગની અંદર જોડાયેલા રહેજો, હજી દરિયો તો હજી બાકી છે. ચાલો મિત્રો, ભવાની માના મંદિરે આવી ગયા છીએ ને જો દરિયા કાંઠે આવી ગયા છીએ. તો વ્લોગમાં મિત્રો જોડાયેલા રહેજો, ઘડીક તમને બતાવીએ આગળ અમારા ગામનો નજારો. એક લાખ બે બે જવાનું, બે જવાનું. હા, તો આ ભાઈને ગાડી હાંકવી હતી ભાઈ, ત્યાં નથી હાંકવી કે મોડકથી હાંકવી. દરિયા વિશે તો બોલ તો ખરી.
મને બીર હતો રે.
કાંઈ નહીં. ના માં નતો તા. હમ. ઓ દુશ્મન બે પંખા બંધ કર રે, ઠંડી વારી.
બરોબર કઈ કે પાસ મારા રાખી કે પાસ.
હાલે વિડીયો બનાવી મારો. ચાલો મિત્રો, અમે ભવાની પહોંચી ગયા છીએ. બ્લોગમાં જોડાયેલા રહેતો બધા. તો કોટામી ગામના આવી ગયા છે મિત્રો, દરિયા કાંઠે ભવાની. તો બ્લોગની અંદર બન્યા રહેજો બધા. તો જો મિત્રો, અમારા કોટામી ગામના બધા આવી ગયા છે ઠાકર દાદાને નવરાવા માટે. હો દુશ્મન ભેળા બેહીને. જો મિત્રો, કાંઈક દરિયાનો નજારો જ કાંઈક અલગ છે ને, આ પંખો એટલો બધો હવા ફેંકે છે ને, તો જો કઈ આમ ભાઈ ભાઈ આમ જો આમ જો કેવા યાર ફરે છે યાર. વ્લોગમાં પાછા કમેન્ટ કરજો, ભવાની માનો વિડીયો કેવો લાગ્યો છે અને ઠાકર દાદા માટે કમેન્ટ કરી નાખજો એકવાર.
દ્વારકા વાળો, હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારકા વાળો, વેળમાં લઈને ગયો રાહે.
બનાવું છું. આલે આલે.
તો મિત્રો, જો આપણા ઠાકર ભગવાન અહીંયા નાહી રહ્યા છે ને આપણે નાહી નાખીએ છીએ પેલા, તો એ તો બહુ આગળ આવી ગયા છે. આપણે અહીંયા આપણને તરતા ફાવતું નથી યાર. તો જો વેળ આવે છે ને એમાં આપણા ભગવાન નાહી છે. હો પિતાને. તો યાર દરિયાનો કાંઈક નજારો આજ અલગ છે યાર. તો યાર વ્લોગની અંદર બના રહેજો. તો અમારા બધા ભગવાન અમારા માણસો છે. તો જો ભાઈ બોલાવી રહ્યા છે મુકાભાઈ. મિત્રો, નિશાળિયા ગણપતિ દાદા પધરાવી આવવા ગયા છે. નિશાળિયાઓ ગણપતિ દાદા પધરાવવા આવી ગયા છે. કેમેરા શૂટિંગ ચાલી રહ્યું છે. તો ભાઈ ઠાકર દાદાનો વિડીયો બનાવી નાખું. ચાલો મિત્રો, જો આપણે ઠાકર ભગવાન નાઈ રહ્યા છે. મારો દરિયો ને કાંઠો એ તું. ચાલો ભાઈ, હવે બહાર નીકળી જઈએ કારણ કે બહુ મોડું બહુ મોડું થઈ ગયું છે. મિત્રો, અમારો વ્લોગ કેવો લાગ્યો ચેનલમાં કમેન્ટ કરી નાખજો અને શેર સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મિત્રો, બાય બાય, મળીએ નવા વ્લોગ.